બોલો સદગુરુ દેવ કી, ડાયાગીરી ગુરુ મહારાજ કી, બબી માત કી, હીરાપુરી ગુરુ મહારાજ કી જય. પરમ પૂજ્ય સંત શ્રી ડાયાગીરી બાપુના આપણે નિર્વાણ થયા એ નિમિત્તે આપણે ભંડારા મહોત્સવ થયો. પરમ પૂજ્ય ભરત બાપુ મેં ચાદર વિધિ ઉડાડીને ગાદીએ બેસાડ્યો. એટલે મેં એક સંકલ્પ લીધો હતો કે જાવંત્રી ગુરુકૃપા આશ્રમથી જનસેવા આશ્રમ ચંદુર પગપાળા જઈશ, એવો મારો એક સંકલ્પ હતો. એટલે આજે સંકલ્પ પૂરો કરવા અમે નીકળીએ છીએ.
કેટલા લોકો નીકળ્યા છે અને કેટલા દિવસ?
એક ચોવીસ કલાકમાં પહોંચી જશું ત્યાં, અને આખા ગામજનો છે, સેવકગણો છે, અને ઘણા બધા ભક્તો પણ સાથે જોડાણા છે.
સમાજના લોકો પણ
આ સમાજના આગેવાનો પણ બધા આવેલા છે.
તો બાપુનો ગાદીપતિ બન્યા પછી પ્રથમ તમારે દર્શન?
હા, પ્રથમ દર્શન.
તો લોકોને શું સંદેશો આપવાનો?
લોકોનો સંદેશો એ કે ડાયાગીરી બાપુ એક મહાન સંત થઈ ગયા છે. એમના જે વિચારધારા હતી એ આપણે આગળ વધારીએ, અને બાપુ તો બહુ મહાન કામ કરીને ગયા છે, અને એ તો ભવિષ્ય ભાંખીને ગયા છે એક વર્ષ પહેલાં, બરાબર. એટલે લોકોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ભાઈચારો રહે એવી મારી બધાને અપીલ છે.
હીરાપુરી બાપુની જય, ડાયાગીરી બાપુની જય, કિરીટગીરી બાપુની જય, પધારેલા હરિગુરુ સંત કી જય. આજે જાવંત્રી નિવાસી સ્વર્ગસ્થ બાપુ ડાયાગીરીના ગાદીના વારસદાર કિરીટગીરી બાપુ પગપાળા સંઘ દ્વારા જાવંત્રીથી મોટી ચંદુર હીરાપુરી બાપુની જગ્યાએ જઈ રહ્યા હતા. વચ્ચે અમારો અહીંયા રોડ ઉપર આશ્રમ હતો, એટલે ગામના અમારે બાબુભાઈ ચૌધરીએ મને વાત કરી કે સંઘ આવે છે તો તમારા આશ્રમમાં તમે બેઠક થોડી વાર રાખજો. મેં કીધું આશ્રમ ખુલ્લો જ છે. એટલે અમારા આંગણે આવા સંતો મહંતો બધા સમાજના એમના પધારી અમારો આશ્રમ ખરેખર આજે એક પાવન થયો. હું પણ બહુ ધન્યતા અનુભવું છું કે આજે સંતો મારા આંગણે આવી અને બેઠક કરી અને અમને દર્શનનો લાભ અપાવ્યો, એ બદલ તમારા બધા સંતોનો ખૂબ ખૂબ આભાર. સદગુરુ મહારાજ કી જય. મારું નામ, આ અમારો આશ્રમ નિરાંત સંપ્રદાયનો આશ્રમ છે. મારું નામ નારાયણદાસ લખધીરદાસ, ભક્તિનગર, ગોચનાદ, તાલુકો સમી અને જિલ્લો પાટણ.